નમસ્કાર, ફૂલસ્ટોપ ન્યૂઝ એનાલિસિસ પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ફેમિલી બિઝનેસનું સામ્રાજ્ય વારસા, ઇનોવેશન અને પરંપરાના પિલર્સ પર ઊભું થતું હોય છે. ક્યારેક આ વિરાટ સામ્રાજ્યની સપાટીની નીચે ફેમિલી મેમ્બર્સ વચ્ચેની લડાઈ ચાલતી હોય છે. જો આ લડાઈનો ઉકેલ લાવવામાં ન આવે તો સામ્રાજ્યના પાયા હચમચી ઉઠે છે. આજે અમે ભારતના જ નહીં, દુનિયાના ફેમિલી બિઝનેસમાં થતી લડાઈના કિસ્સા કહીશું. અમે હંમેશા માત્ર સમસ્યા નહીં પરંતુ એનો ઉકેલ પણ જણાવીએ છીએ, ત્યારે આ સમસ્યાનો પણ ઉકેલ તમને કહીશું. પરિવારોમાં સંપત્તિ માટેની લડાઈ સામાન્ય છે. ક્યારેક મામલો અદાલત સુધી પહોંચી જાય છે. આવા કિસ્સા તમે જોયા હશે. જો કે બિઝનેસ ફેમિલીમાં લડાઈ થાય તો ઘણું બધું દાવ પર લાગી જાય છે. પર્સનલ લાઈફમાં નેગેટિવ લાગણીઓની અસર બિઝનેસ પર પડવા લાગે ત્યારે મુશ્કેલીઓની શરૂઆત થાય. આ મુશ્કેલીઓ માત્ર એ પરિવારો પૂરતી સીમિત નથી રહેતી. એ બિઝનેસ ગ્રુપની કંપનીઓના કર્મચારીઓથી લઈને રોકાણકારો સુધી સૌને અસર થાય છે. ભારતમાં દર 10 લિસ્ટેડ કંપનીઓમાંથી 9માં મેજોરિટી હિસ્સો ચોક્કસ પરિવારનો છે. આ પરિવારમાં ફેમિલી મેમ્બર્સની સંખ્યા વધે છે એમ એના કંટ્રોલ માટેની લડાઈ પણ વધે છે. કેટલાક કેસીસમાં આ લડાઈ અદાલત સુધી પહોંચતી હતી. અમે તમને આવી કેટલીક લડાઈની જાણકારી આપીશું. રેમન્ડ ગ્રુપના ચેરમેન અને એમડી ગૌતમ સિંઘાનિયા અને તેમના પત્ની નવાઝ મોદી વચ્ચેની પર્સનલ અને પ્રોફેશનલ લડાઈ જોઈને સૌ કોઈ ચોંકી ગયા છે. આમ તો તેમણે નવેમ્બર 2023માં ડિવોર્સની જાહેરાત કરી હતી. જો કે પછીથી તેમની વચ્ચેની ફાઇટ દિવસે ને દિવસે વધુ આક્રમક બની રહી છે. આખરે નવાઝ મોદીને રેમન્ડ ગ્રુપની 3 કંપનીઓના બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાંથી હટાવી દેવામાં આવ્યા છે. આ કંપનીઓમાં જેકે ઇન્વેસ્ટર્સ, રેમન્ડ કન્ઝ્યુમર કેર અને સ્માર્ટ એડવાઇઝરી એન્ડ ફિન્સર્વ સામેલ છે. 31 માર્ચે અસાધારણ જનરલ મિટિંગમાં આ નિર્ણય લેવાયો હતો. આ આખી લડાઈનું કારણ શું છે? નવાઝ મોદીને અવારનવાર કહેતા રહે છે કે સિંઘાનિયાના ખોટા કામોને મેં પર્દાફાશ કરવાનું શરૂ કર્યું ત્યારથી મારી સાથે ખરાબ વર્તન કરવામાં આવી રહ્યું છે. પહેલાં તેમણે મારા પર હુમલો કર્યો, હવે કંપનીઓના બોર્ડમાંથી મારી હકાલપટ્ટી કરવામાં આવી.
નવાઝ અને ગૌતમ સિંઘાનિયાની લડાઈની જ વાત નથી, આ ફેમિલીમાં વિવાદના સમાચાર અવારનવાર બહાર આવતા રહે છે. ગૌતમ સિંઘાનિયા અને તેમના પિતા વિજયપત વચ્ચે પણ લડાઈ થઈ છે, જેની શરૂઆત છેક 2015માં થઈ હતી. વિજયપતે એ સમયે જાહેર કર્યું હતું કે તેઓ રેમન્ડ ગ્રુપનું સુકાન તેમના પુત્ર ગૌતમને આપશે. અહીંથી આ પરિવારમાં લડાઈની શરૂઆત થઈ. પિતા પુત્રની વચ્ચે પ્રોપર્ટીને લઈને વિવાદ શરૂ થયો. આખરે 2017માં જાહેરમાં તેમની લડાઈ થઈ. વિજયપતે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે મારી પાસે કોઈ જ બિઝનેસ નથી. કંપનીમાંથી થોડોક ભાગ મને આપવામાં ગૌતમ સંમત થયા હતા. જો કે ચોક્કસ જ તેઓ તેમની વાતથી ફરી ગયા. મારી પાસે થોડા ઘણા રૂપિયા છે કે જેના પર હું નભી રહ્યો છું, બાકી તો હું રસ્તા પર આવી ગયો હોત. વિજયપત અવારનવાર સ્વીકારતા રહે છે કે તેમણે તેમનું આખું સામ્રાજ્ય તેમના દીકરાને સોંપીને ખૂબ જ મોટી ભૂલ કરી છે. ગૌતમ અને નવાઝ વચ્ચે ડિવોર્સની વાત બહાર આવી ત્યારે વિજયપતે તેમની પુત્રવધુને સપોર્ટ આપ્યો. ગૌતમ અને વિજયપત વચ્ચેની લડાઈ બાદ હવે બીજા એક પિતા પુત્રની લડાઈની વાત કરીશું. નુસ્લી વાડિયાને કોર્પોરેટ સમુરાય કહેવામાં આવે છે. એનું કારણ એ છે કે તેમણે અનેક બિઝનેસમેનની સાથે સીધી લડાઈ લડી છે, જેમાં ધીરુભાઈ અંબાણી પણ સામેલ હતા. એટલું જ નહીં, એક સમયે તેમણે તેમના પિતા નેવિલની સાથે પણ લડાઈ લડી હતી. નેવિલ તેમનો બિઝનેસ બોમ્બે ડાઇંગ ગોયનકા ફેમિલીને વેચવા ઈચ્છતા હતા. તેમનો ઈરાદો સ્વિટ્ઝરલેન્ડમાં સેટલ થવાનો હતો. જો કે યંગ નુસ્લીએ ફાઇટ આપી અને કંપની જાળવી રાખી. એટલું જ નહીં, તેમના પિતા ભારતમાં જ રહે એ માટે પણ તેમણે પ્રયાસો કર્યા અને સફળતા પણ મેળવી. આવા જ વિવાદથી સમાધાનની બીજી એક જીવતી વાર્તા અમે તમને કહીશું. 1990ના દશકમાં શ્વાસ લેનારી વ્યક્તિઓ હમારા બજાજ એડ કેમ્પેનને ન ભૂલી શકે. બજાજ અત્યારે પણ ખૂબ જ મોટી બ્રાન્ડ છે. આ ફેમિલીમાં પણ લડાઈ થઈ છે. બજાજ ફેમિલીમાં લડાઈની વાત કરતા પહેલાં તેમના પરિવારના સભ્યો વિશે થોડીક માહિતી અમે તમને આપીશું. રાહુલ અને શિશિર ભાઈઓ છે. મધુર, શેખર અને નીરજ તેમના કઝિન્સ છે. આ પાંચે વચ્ચે મજબૂત બોન્ડિંગ હતું. જો કે બિઝનેસમાં વર્ચસ્વની લડાઈના કારણે આ પરિવારમાં પણ વિવાદ થયો. બજાજ ફેમિલીમાં પણ વર્ષો સુધી લડાઈ ચાલી હતી. સૌથી પહેલાં 2002માં આ ફેમિલીની લડાઈની વાત તેમના બંગલાઓમાંથી બહાર આવી. રસપ્રદ વાત એ છે કે આ વિવાદમાં શિશિર એક બાજુ હતા, જ્યારે બીજી બાજુ રાહુલ, નીરજ, શેખર અને મધુર હતા. શિશિર બજાજે તેમના મોટા ભાઈ રાહુલ બજાજની વિરુદ્ધ ગંભીર આરોપો મૂક્યા હતા. એવો આરોપ પણ મૂકવામાં આવ્યો હતો કે આ ગ્રુપની કંપની બજાજ સેવાશ્રમમાંથી શિશિરને હટાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. એ પછી તો જોરદાર કોર્પોરેટ વોર ચાલ્યું હતું. આખરે આ બિઝનેસ ફેમિલીની લડાઈનો આશ્ચર્યજનક રીતે પણ અંત આવ્યો હતો.
શિશિરને તેમના દીકરા કુશાગ્રે જ સપોર્ટ આપ્યો હતો. કુશાગ્રે કુમાર મંગલમ બિરલાની બહેન વાસવ દત્તાની સાથે મેરેજ કર્યા હતા. કુશાગ્ર સ્વતંત્ર રીતે બિઝનેસ કરવા માંગતા હતા. બજાજ ભાઈઓ ઔપચારિક રીતે અલગ થઈ જાય એવો તેમનો આગ્રહ હતો. જો કે તેના પ્રયાસો સફળ ન રહ્યા. એક મિટિંગ થઈ અને પાંચેય બજાજ ભાઈઓ વચ્ચે સમાધાન થયું. હવે બજાજ ગ્રુપ જેવા બીજા એક જાયન્ટ કોર્પોરેટ ગ્રુપની વાત કરીશું. સાબુ એપ્લાયન્સીસથી લઈને રિયલ એસ્ટેટ સહિત અનેક સેક્ટરોમાં 127 વર્ષથી વેપાર સામ્રાજ્ય ધરાવતા ગોદરેજ ગ્રુપનું વિભાજન થયું છે. આ ગ્રુપ હવે બે ભાગમાં વહેંચાઈ ગયું છે. એક ભાગ છે ગોદરેજ એન્ટરપ્રાઇઝીસ, જ્યારે બીજો ભાગ છે ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ. આદિ ગોદરેજ અને તેમના ભાઈ નાદિરને ગોદરેજ ઇન્ડસ્ટ્રીની માલિકી મળી છે. ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝમાં 5 લિસ્ટેડ કંપનીઓ છે. તેમના કઝિન્સ જમશેદ ગોદરેજ અને સ્મિતા ગોદરેજ કિષ્નાને અનલિસ્ટેડ ગોદરેજ એન્ડ બોયસની માલિકી મળી છે. એટલું જ નહીં, તેમને મુંબઈમાં અબજો રૂપિયાની પ્રાઇમ પ્રોપર્ટી સહિત જમીન પણ મળી છે. ગોદરેજ એન્ટરપ્રાઇઝીસ ગ્રુપમાં ગોદરેજ એન્ડ બોયઝ અને એની સાથે જોડાયેલી કંપનીઓ સામેલ છે, જેના પર હવે જમશેદ ગોદરેજ ગ્રુપનો કંટ્રોલ છે. બીજી તરફ ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ ગ્રુપમાં લિસ્ટેડ કંપનીઓ Godrej Industries, Godrej Consumer Products, Godrej Properties, Godrej Agrovet અને એસ્ટેક લાઈફ સાયન્સ સામેલ છે. અમે તમને આ પહેલાં કેટલાક બિઝનેસ પરિવારોમાં લડાઈની વાત કરી હતી, જેની સરખામણીમાં ગોદરેજ ફેમિલીમાં વેપાર સામ્રાજ્યનું વિભાજન ખૂબ જ ગરિમા સાથે થયું. આ ફેમિલી મેમ્બર્સની વચ્ચે શું ચર્ચા થઈ અને કયા કારણસર તેમણે વિભાજન કરવાનું નક્કી કર્યું એની વિગતો જાહેરમાં આવી નથી. અલબત્ત ગોદરેજ ગ્રુપની કઈ કંપની પર કોનો કંટ્રોલ હશે એ બાબતે હવે ક્લેરિટી છે. બિઝનેસ ફેમિલીમાં વેપાર સામ્રાજ્યનું આ રીતે વિભાજન થાય એ રોકાણકારો સહિત દરેકના લાભ માટે છે. હકીકત એ છે કે આવું હર હંમેશ થતું નથી. પરિવારોમાં લડાઈ થાય છે અને રોકાણકારોના જીવ પણ અદ્ધર થઈ જાય છે. વેપાર સામ્રાજ્ય પર કંટ્રોલ માટે પરિવારોમાં લડાઈ ભારતમાં જ નહીં, દુનિયાભરમાં સામાન્ય છે. અમે તમને બિઝનેસ પરિવારોમાં લડાઈના વધુ કિસ્સા જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ભારતમાં જ નહીં, દુનિયાભરમાં અનેક ફેમિલી બિઝનેસીસ છે, જ્યાં એક પેઢીથી બીજી પેઢીને બિઝનેસ ટ્રાન્સફર્સ કરવામાં આવે છે. જો કે ક્યારેક પરિવારોમાં કડવાશ અને નફરતની લાગણીના કારણે વેપાર સામ્રાજ્યને અસર થાય છે. બિઝનેસ ફેમિલીઝમાં લડાઈના વધુ કિસ્સા અમે તમને જણાવીશું.
ભારતમાં સૌથી ધનાઢ્ય અંબાણી પરિવારમાં લડાઈનો પણ આખો દેશ સાક્ષી રહ્યો છે. જો કે ગુજરાતી પરિવારના સંસ્કારોના કારણે જ આજે મુકેશ અને અનિલ અંબાણી એક સાથે છે. મુકેશ અંબાણી માટે તેમના પોતાના પરિવાર, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના પરિવાર તેમજ દેશના હિતો સર્વોપરી છે. અંત ભલા તો સબ ભલા. જો કે દરેક કહાનીનું હેપી એન્ડિંગ થતું નથી. કિર્લોસ્કર ફેમિલીના વિવાદે પણ આખા દેશનું ધ્યાન ખેંચ્યું હતું. કિર્લોસ્કર ગ્રુપની કંપનીઓ અને સંપત્તિ પર કંટ્રોલ માટે લડાઈ થઈ હતી. કિર્લોસ્કર ઇન્ડસ્ટ્રીઝ પર નાના ભાઈઓ અતુલ અને રાહુલ કિર્લોસ્કરનો કંટ્રોલ છે. કિર્લોસ્કર બ્રધર્સ લિમિટેડમાં મોટાભાગનો હિસ્સો સંજય કિર્લોસ્કરનો છે. 2017માં અતુલ અને રાહુલે નેશનલ કંપની લો ટ્રિબ્યુનલમાં અરજી કરી હતી. આ અરજીમાં સંજય કિર્લોસ્કર પર મિસમેનેજમેન્ટનો આરોપ મૂકવામાં આવ્યો હતો. બંને સંજય કિર્લોસ્કરની હકાલપટ્ટીની માંગણી કરી હતી. બીજી તરફ સંજય કિર્લોસ્કરે અતુલ અને રાહુલ પર આરોપ મૂક્યો હતો કે તેમની ચાર કંપનીઓ કિર્લોસ્કર બ્રધર્સ લિમિટેડના 130 વર્ષ જૂના વારસાને છીનવી લેવાનો પ્રયાસ કરી રહી છે. આ મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો હતો. આવી જ બીજી એક લડાઈની વાત કરીશું. હલ્દીરામ ફેમિલીમાં પણ લડાઈ છે. આ પરિવારના મહેશ અગ્રવાલના નિધન બાદ લડાઈ બહાર આવી. મહેશ અગ્રવાલ અને તેમની વાઇફ મીનાના અંગત જીવનમાં અનેક સમસ્યાઓ હતી. મીના પોતાના બાળકોની સાથે અનેક વર્ષોથી અલગ જ રહેતા હતા. મહેશે મીનાને ડિવોર્સ માટે નોટિસ મોકલી હતી. જો કે તેમણે કોર્ટમાં ડિવોર્સ માટે ખાસ આગ્રહ નહોતો રાખ્યો. 3જી એપ્રિલ 2020ના દિવસે મહેશનું સિંગાપોરમાં મૃત્યુ થયું હતું. તેમના વસિયતનામાની વિગતો બહાર આવતા જ આ પરિવારમાં લડાઈ શરૂ થઈ ગઈ. મહેશ અગ્રવાલે 1200 કરોડની સંપત્તિને ત્રણ ભાગમાં વહેંચી હતી, જેમાંથી એક હિસ્સો દીકરા પ્રતિકને, એક હિસ્સો બહેન મંજુને અને એક હિસ્સો તેમના વિશ્વાસુ શરદને આપવામાં આવ્યો હતો. સ્વાભાવિક રીતે મીના વસિયતનામાથી નારાજ હતા. જો કે આ પહેલાં પણ આ પરિવારમાં લડાઈની વાત બહાર આવી ચૂકી છે. ભારતમાં અનેક બિઝનેસ પરિવારોમાં આવી લડાઈ થઈ છે. 1980ના દશકમાં વિશાળ વેપાર સામ્રાજ્ય ધરાવતા ભાઈ મોહનસિંહે તેમના ત્રણ દીકરા પરવિંદર, મનજીત અને અનલજીતની વચ્ચે તેમના વેપારના ભાગલા પાડ્યા. રેનબેક્સી પર કંટ્રોલ પરવિંદરને મળ્યો, જેનાથી સ્વાભાવિક રીતે બે નાના ભાઈઓ ખૂબ જ નારાજ થઈ ગયા હોવાનું કહેવામાં આવ્યું હતું. આ નારાજગી જાહેર થઈ નહોતી. જો કે આ ફેમિલીમાં લડાઈની વાત બહુ સમય સુધી છુપાઈ ન રહી. રેનબેક્સી પર કંટ્રોલ માટે ભાઈ મોહનસિંહ અને પરવિંદર વચ્ચે જાહેરમાં લડાઈ થઈ. 1999માં બોર્ડરૂમમાં ભાઈ મોહનસિંહને ઝૂકવાની ફરજ પડી હતી. પરવિંદરનો આ કંપની પર કંટ્રોલ રહ્યો હતો. હવે બીજી એક બિઝનેસ ફેમિલીની વાત કરીશું.
બિઝનેસમેન ઓમકાર એસ કંવર વિવાદો માટે જાણીતા છે. 1990ના દશકમાં તેમના પિતા રોનકસિંહની સાથે તેમની જાહેરમાં લડાઈ થઈ હતી. આ લડાઈ એપોલો ટાયર્સ પર કંટ્રોલ માટેની હતી. આખરે ઓમકારની જીત થઈ હતી. જો કે આ લડાઈ જાહેર થઈ ગઈ હોવાના કારણે પરિવારની ખૂબ બદનામી થઈ હતી. 2013માં ઓમકારના ભાઈ નરિંદરજીત કંવરે ચેન્નઈમાં કંપની લો બોર્ડમાં ફરિયાદ કરી, જેમાં ઓમકાર પર કંપનીના મિસમેનેજમેન્ટનો આરોપ મૂકવામાં આવ્યો હતો. જો કે વાત માત્ર ભારતની નથી, દુનિયાભરમાં આવી સ્થિતિ જોવા મળી છે. હવે અમે બે ભાઈઓ વચ્ચેની લડાઈની વાત કરીશું. આ વાત ખાસી જૂની છે, પરંતુ મજેદાર છે અને જાણવા જેવી છે. જર્મનીમાં એડોલ્ફ અને રૂડોલ્ફ ડેસલરે તેમની માતાના લોન્ડ્રી રૂમમાં જૂતા બનાવવા માટેની તેમની કંપનીની શરૂઆત કરી હતી. તરત જ સૌને ખ્યાલ આવી ગયો હતો કે આ બંને ભાઈઓનું વ્યક્તિત્વ જ અલગ છે. બીજા વિશ્વયુદ્ધ વખતે તો બંને ભાઈઓ વચ્ચે તણાવ ચરમસીમાએ હતો. રૂડોલ્ફને વિશ્વયુદ્ધમાં ઉતારવામાં આવ્યો હતો. અમેરિકન સૈનિકોએ તેને પકડી લીધો હતો અને તેને એક વર્ષ સુધી કેદ કરી લેવામાં આવ્યો હતો. તે માનતો હતો કે તેના ભાઈના કારણે તેને કેદ થઈ છે. બંને ભાઈઓ 1948માં અલગ થયા. રૂડોલ્ફ ડેસલરે એક કંપની સ્થાપી, જેને તમે પુમા તરીકે ઓળખો છો. એડોલ્ફે 1949માં એડિડાસના નામે કંપની રજિસ્ટર કરાવી. આજની તારીખે પણ નદીની સામસામેની બાજુએ એડિડાસ અને પુમાની ફેક્ટરીઓ છે. આ બંને કંપનીઓના માલિકોની વચ્ચે જબરજસ્ત કડવાશ હતી. જોકે બંને કંપનીઓના કર્મચારીઓ સાથે મળીને ફૂટબોલ રમતા હતા. ઇટલીમાં ગુચી ફેમિલી ખૂબ જ ફેમસ છે. આ ફેમિલીએ છેક 15મી સદીમાં ચામડાની વસ્તુઓ બનાવવાની શરૂઆત કરી હતી. આજની ફેમસ ગુચી બ્રાન્ડ 1906માં ગુસિયો ગુચી દ્વારા સ્થાપવામાં આવી હતી. તેમના નિધન પછી તેમના દીકરા અલ્ડો અને રોડોલ્ફોનો આ કંપની પર કંટ્રોલ થયો. આ કંપનીનો બિઝનેસ આખી દુનિયામાં ફેલાયો. જો કે આ કંપનીના મેનેજમેન્ટમાં ગોટાળા અને ગુચી ફેમિલીમાં લડાઈની વાત બહાર આવતી રહી હતી. પાઓલો ગુચીએ તેના પિતા અલ્ડો અને અન્ય સંબંધીઓ અને કંપની સામે કેસ કરી દીધો. આ લોકોએ પાઓલો સામે વળતો કેસ કરી દીધો. આ બંને કેસ ગુચી બ્રાન્ડના ઉપયોગ માટેના હતા. 1990માં પાઓલોના દાવાને ફગાવી દેવામાં આવ્યો હતો. આ હાઈ ફેશન રિટેલ સામ્રાજ્ય પર કંટ્રોલ માટે ગુચી ફેમિલી મેમ્બર્સ વચ્ચે વધુ લડાઈ થઈ. અત્યારે ગુચી ગ્રુપની માલિકી ફ્રાન્સની મલ્ટીનેશનલ કંપની કેરિંગની પાસે છે. અમે તમને કોર્પોરેટ ફેમિલીઝમાં લડાઈના કિસ્સા જણાવ્યા. આ લડાઈના કારણો અને કેવી રીતે ડીલ કરવામાં આવે છે એના વિશે અમે જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આખા દેશનું ધ્યાન સુપર રીચ પરિવાર ઉપર હોય છે. બેઝિક એવી સમજ છે કે સક્સેસફુલ ફેમિલી મેમ્બર સ્માર્ટ અને ઇન્ટેલિજન્ટ હોય છે. જો એમ ના હોય તો તો કેવી રીતે વિશાળ વેપાર સામ્રાજ્ય ઊભું કરી શકે? દુનિયાભરમાં મોટાભાગના બિઝનેસમેન તેમની ઇમેજને લઈને ખૂબ જ સભાન હોય છે. તેઓ ઈચ્છતા હોય છે કે તેઓ ઈચ્છે એટલી જ અને એ રીતે જ લોકોને માહિતી મળે. આ બિઝનેસમેન તેમની ઇમેજ માટે પબ્લિક રિલેશન કંપનીઓ હાયર કરતી હોય છે. આ બિઝનેસમેનની પોઝિટિવ ઇમેજ રહે એ જોવાનું કામ આ પીઆર કંપનીઓનું હોય છે. પરિવારમાં લડાઈ થતાં પીઆર કંપનીઓની તમામ મહેનત પર પાણી ફરી વળે છે. પર્સનલ અને પ્રોફેશનલ સંબંધો મિક્સ થઈ જવાના કારણે ફાઇટ આક્રમક બની જાય છે. પરિવારોમાં અંગત સંબંધો તેમજ બિઝનેસમાં પ્રોફિટ, ઇનોવેશન અને મહત્ત્વના નિર્ણયો લેવાની પ્રક્રિયા વચ્ચે બેલેન્સ જાળવી રાખવું મુશ્કેલ છે. આખરે જટિલ સિચ્યુએશન સર્જાય છે, જેને મેનેજ કરવી મુશ્કેલ છે. પરિવારમાં લડાઈનો શાંતિથી ઉકેલ લાવવામાં આવે એ યોગ્ય છે. જો કે અનેક કેસીસમાં જોવા મળ્યું છે કે ત્રાહિત વ્યક્તિ ફેમિલી મેમ્બર્સને ગેરમાર્ગે દોરતી હોવાના કારણે ઉકેલ આવતો જ નથી. અહીં બે બાબત છે. એક તો પરિવારમાં લડાઈ થાય અને એની અસર બિઝનેસમાં સંબંધો પર થાય. બીજું કે બિઝનેસમાં લડાઈ થાય અને એની અસર પારિવારિક સંબંધો પર થાય. મોટાભાગની કંપનીઓમાં કર્મચારીઓ વચ્ચે લડાઈ થાય તો એચઆર એટલે કે હ્યુમન રિસોર્સ ડિપાર્ટમેન્ટ હોય છે. જો કે ફેમિલીમાં લડાઈના કારણે બિઝનેસને અસર થાય તો જે તે બિઝનેસ ગ્રુપમાંથી કોઈપણ ઓફિસર એ લડાઈમાં દખલ ન કરી શકે. અમે બિઝનેસ ફેમિલીઝમાં લડાઈની વાત કરી રહ્યા છીએ, પરંતુ તમારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે દુનિયામાં લાખો બિઝનેસ ફેમિલી સફળ છે. આખરે બિઝનેસ ફેમિલીમાં લડાઈ શા માટે થાય છે? હાર્વર્ડ યુનિવર્સિટીની વેબસાઇટ હાર્વર્ડ બિઝનેસ રિવ્યૂ પર પબ્લિશ થયેલા આર્ટિકલમાં એનો જવાબ અપાયો હતો. આખી દુનિયામાં બિઝનેસ ફેમિલીની લડાઈ પર રિસર્ચ કરીને આ આર્ટિકલ પબ્લિશ કરાયો છે. આ રિસર્ચમાં બહાર આવ્યું છે કે મોટા ભાગે રૂપિયા, બિઝનેસ પર કંટ્રોલ, જુદી જુદી જનરેશન્સ વચ્ચે ફાઇટ, માલિકીની ભાવના, અપેક્ષાઓ અને રિયાલિટી વચ્ચે ફરક તેમજ ઇમોશનલ અત્યાચાર જેવા કારણોને લીધે આ લડાઈ થાય છે. આ રિસર્ચ આર્ટિકલ અનુસાર લડાઈના કારણો ભલે એકસરખા હોય, પરંતુ બધા પરિવારોમાં એક જ ઉકેલ લાગુ ન પડી શકે. દરેક પરિવારોએ તેમની પોતાની રીતે જ લડાઈનો ઉકેલ લાવવો પડે, જેના આધાર તેમના અંગત સંબંધો પર હોય છે. સાથે જ આ લડાઈમાં જોડાયેલા તમામ લોકોની પર્સનાલિટી પર પણ આધાર રહે છે. એક્સપર્ટ માને છે કે ફેમિલી બિઝનેસમાં લડાઈને મેનેજ કરી શકાય, પણ અટકાવી ન શકાય. અમેરિકામાં ફેમિલી ફર્મ ઇન્સ્ટિટ્યૂટે આ મામલે એક રિસર્ચ કર્યું હતું.
જેમાં બહાર આવ્યું હતું કે 20% બિઝનેસ ફેમિલીમાં દર અઠવાડિયે લડાઈ થાય છે, 20% ફેમિલીમાં મહિનાઓમાં એક વખત લડાઈ થાય છે, જ્યારે 42% બિઝનેસ ફેમિલીમાં વર્ષે ઓછામાં ઓછી 3થી 4 વખત લડાઈ થાય છે. જો કે ગુડ ન્યૂઝ એ છે કે આવી લડાઈઓને મેનેજ કરી શકાય છે. એક્સપર્ટ જણાવે છે કે સાથે મળીને વેપાર કરતા પરિવારના સભ્યો વચ્ચે કમ્યુનિકેશન અસરકારક હોવું જોઈએ. ક્યારેક ગેરસમજના લીધે પણ લડાઈ થાય છે. મૂળ વિચાર એવો છે કે મતભેદના કારણે મતભેદ ન થાય એવા પ્રયાસો કરવા જોઈએ. સંબંધોમાં યોગ્ય કમ્યુનિકેશનની જરૂર પર ખાસ ધ્યાન અપાતું નથી. બોર્ડની મિટિંગમાં બે ભાઈઓ સાથે બેઠા હોય ત્યારે નાનો ભાઈ કોઈ સજેશન આપે ત્યારે મોટા ભાઈએ એને સાંભળવું જોઈએ. પર્સનલ અને પ્રોફેશનલ લાઈફને અલગ રાખવી જોઈએ. ક્યારેક ડિવોર્સ થતાં પતિ પત્ની બિઝનેસમાં આમને સામને આવી જાય છે. એક્સપર્ટ્સ લડાઈને રોકવા માટે ફેમિલી ચાર્ટર અને ફેમિલી કાઉન્સિલની સલાહ આપે છે. ફેમિલી કાઉન્સિલ એટલે કે પરિવારના સભ્યોની સમિતિ. આ સમિતિના સભ્યો સાથે મળીને બિઝનેસ અને ફેમિલીના મામલાની ચર્ચા કરે. કેટલાક કેસીસમાં પરિવારના સભ્ય ન હોય એવા ન્યુટ્રલ મેમ્બરને પણ ફેમિલી કાઉન્સિલમાં સામેલ કરવામાં આવે છે. એની સાથે જ ફેમિલી ચાર્ટરની પણ જરૂર રહે છે. ફેમિલી ચાર્ટર એટલે કે લેખિત દસ્તાવેજ, જેમાં ફેમિલીના મૂલ્યો, ધ્યેય અને અપેક્ષાઓ લખવામાં આવી હોય. આ ફેમિલી ચાર્ટરના આધારે જ નિર્ણય લેવાય એ જરૂરી છે. હીરો ગ્રુપની માલિકી ધરાવતા મુંજાલ પરિવારના સભ્યોની પણ ફેમિલી કાઉન્સિલ છે. હીરો ફિનકોર્પના સીઈઓ અને જોઈન્ટ એમડી અભિમન્યુ મુંજાલે એક કાર્યક્રમમાં કહ્યું હતું કે ફેમિલી કાઉન્સિલમાં તમારે તમારી લાગણીઓ વ્યક્ત કરવી જોઈએ, એ ખૂબ જરૂરી છે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે બિઝનેસના શાંતિથી અને અસરકારક રીતે વિભાજનમાં મોટો રોલ ફેમિલી ચાર્ટરનો હતો. ફેમિલીની સાઇઝ અને ઉંમરની સાથે આવી લડાઈનું સ્વરૂપ બદલાય છે. ફેમિલીમાં દરેક મેમ્બર ઈચ્છે છે કે તેની સાથે યોગ્ય વર્તાવ કરવામાં આવે. બિઝનેસ ફેમિલીમાં દરેક જણ પોતાના માટે ચોક્કસ ભૂમિકા ઈચ્છે છે. જ્યારે બધું સમૂહસૂત્રું હોય ત્યારે જ વારસા અને અન્ય સંવેદનશીલ મામલાનો નિર્ણય કરી લેવો જોઈએ. વિવાદની શરૂઆત થાય ત્યારે જ એનો ઉકેલ લાવવો જરૂરી છે. વિવાદને દબાવવાની કે છુપાવવાની કોશિશ કરવાથી એનું ગંભીર પરિણામ આવી શકે છે. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી નવા મુદ્દાઓ સાથે મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.